નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય ઓગણીસ. આ કાવ્યનું નામ છે પપ્પા હવે ફોન મૂકું. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ નવ, વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય ઓગણીસ. આ કાવ્યનું નામ છે પપ્પા હવે ફોન મૂકું. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, દીકરીને હોસ્ટેલ કેવી લાગે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, કાંટા જેવી. બીજો પ્રશ્ન, દીકરીના મતે માતા માટે કઈ બાબત લાગુ પડતી નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, જીદ્દી. ત્રીજો પ્રશ્ન, જાજી વાતેના ગાડા ભરાય દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં જ બધું સમજવા માંગે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એસટીડીની ડાળથી ટહુકું કવિને દીકરી શું કહેવા માંગે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માંગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? પુત્રી પપ્પા સાથે ફોન પર વાત કરે છે ત્યારે મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તે મમ્મીને યાદ કરાવે છે. તારી દીકરી તારા સપનાઓ અરમાનો ઊંઘમાં આંજે છે, અર્થાત એ ભૂલી નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નનો સાત આઠ લીટીમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં કયા કયા શબ્દ પ્રયોગો દ્વારા વ્યક્ત થાય છે? તો ચાલો જોઈએ જવાબ. પપ્પા હવે ફોન મૂકું પ્રશ્નથી શરૂ થતા કાવ્યમાં પુત્રી પિતાની પરવાનગી માગે છે, પિતાનો આદર જાળવે છે. તે પછીની પંક્તિથી પુત્રી પિતા સાથે ફોન પર વાત શરૂ કરે છે. પિતાને દૂર હોસ્ટેલમાં ભણવા મૂકેલી દીકરીની ચિંતા હોય છે હોય એ સમજી જાય છે, એટલે તમને જરી મોજ આવે તે થયું મને હું એસટીડીની ડાળથી ટહુકું એમ કહીને પિતાને ચિંતાથી હળવા ફૂલ કરવાની પુત્રીની ભાવના વ્યક્ત થાય છે. એ પછી ફોન પર પિતાના મનમાં ઉઠેલો પ્રશ્નનો જવાબ આપવા હોસ્ટેલને સાથે વાત આગળ ચલાવે છે. એ શબ્દ પ્રયોગ પણ પિતા પુત્રીના આત્મીય સંબંધની પ્રતીતિ કરાવે છે. આ કાવ્યમાં હોસ્ટેલ તો ફાવે છે. ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું, મમ્મીબા જલસામાં અને અંતે જાજી તે વાતુના ગાડા ભરાય કહું હાઈકુમાં.
એટલે કે ટૂંકું તો પપ્પા હવે ફોન મૂકું જેવા લાડભર્યા શબ્દ પ્રયોગો દીકરીની માતા પિતાને ચિંતામુક્ત કરવાની ભાવના દર્શાવે છે. પિતા અને પુત્રીના લાગણીના તંતુ આ કાવ્ય દ્વારા વ્યક્ત થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, મુદ્દાસર નોંધ તૈયાર કરો. પેલો પ્રશ્ન, હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. હોસ્ટેલમાં રહેતી દીકરી ત્યાંની અગવડોથી નાસીપાસ થતી નથી. તે પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. તેની મમ્મીના અરમાનોને પૂરા કરવા એ એનું એકમાત્ર લક્ષ્ય છે. આથી હોસ્ટેલની કાંટાળી જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ ખુશ રહે છે. આ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે. મન હોય તો માળવે જવાય એ કહેવતને એણે જીવનમાં ઉતારી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, દીકરીની ઘર માટેની ચિંતા. દીકરી દૂર હોસ્ટેલમાં રહીને ભણે છે. જેમ મમ્મી પપ્પાને એની ચિંતા થાય છે તેમ દીકરીને પણ મમ્મી પપ્પાની ચિંતા છે. આથી તે પપ્પાને ફોન પર પોતે હોસ્ટેલમાં લીલા કુંજાર ઝાડવાના પાન જેવી લીલીછમ છે, એટલે કે ખુશ છે એમ કહીને ચિંતા કરવાની જરૂર નથી એવું જણાવે છે. તેને મમ્મીની પણ ચિંતા છે. આથી પપ્પાને વિનમ્ર ભાવે કહે છે કે મમ્મી ભોળી, ચિંતાળુ અને ભૂલકણી છે તો એનું માઠું નહીં લગાડતા. ફ્રીજને બદલે પપ્પાએ સ્કૂટર લેવાની ઉતાવળ કરી હોવાથી હવે હપ્તા અને વ્યાજ ભરવાનું થવાનું હોવાથી આખું ઘર ગુસ્સો કરશે એવી પણ તેને ચિંતા છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિ છે, હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તોય એ તો ઉઘડે છે, રંગ ભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલા ઝૂલ. તો ચાલો આ કાવ્ય પંક્તિ સમજીએ. દીકરી પિતા સાથે ફોન પર વાત શરૂ કરે છે ત્યારે તેને ખબર પડે છે કે પિતા પ્રશ્ન પૂછશે જ, એટલે પૂછે એ પહેલા પોતે જ કહે છે, હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, છાત્રાલયનું જીવન કાંઈ ઘર જેવું ન હોય, થોડી ઘણી અગવડો તો રહેવાની, એમાં તો જેમ કાંટામાં ફૂલ સચવાય એમ આટલી અગવડો વચ્ચે પણ તમારી આ ફૂલ જેવી દીકરી સચવાય છે, એમાં પણ તે આનંદથી રહે છે, ભણે છે અને એક ડાળીના પુષ્પો જેવી પોતાની સખીઓ સાથે મોજ મજા કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ નવમો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય ઓગણીસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ વીસની અંદર, ત્યાં સુધી આવજો.